Vadhvan મામલતદાર કચેરીમાં કર્મચારીની ગેરહાજરી ઉડીને આંખે વળગી. આધાર કાર્ડની ઓફિસમાં કર્મચારીની ગેરહાજરી. કર્મચારીની ગેરહાજરીથી અહીં આવનાર લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. અરજદારો ધક્કા ખાવા માટે મજબૂર બન્યા. ઓફિસમાં માત્ર દિવાલના દર્શન કરી અરજદારો વિલા મોઢે પાછા જવા માટે મજબૂર બન્યા. વઢવાણના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. મામલતદાર કચેરીના આ દ્રશ્યો છે કે જેમાં મોટી સંખ્યામાં અરજદારો આધાર કાર્ડની જે પ્રક્રિયા હોય છે તે કરાવવા માટે ગયા હતા, પરંતુ અહીં ખુદ કર્મચારી જે હોય છે તે પોતે જ ગેરહાજર હતા, જેના કારણે જે અરજદાર અહીં પહોંચ્યા હતા પોતાનું કામ કરવા માટે, એ કામ કર્યા વગર જ તેઓએ વિલા મોઢે પાછા જવાની જરૂર પડી હતી. ધક્કો ખાવા માટે અરજદારો મજબૂર બન્યા છે. તેઓમાં એક પ્રકારનો રોષ પણ વ્યાપી ગયો છે કે જે સરકારી કામ કરનાર કર્મચારી હોય છે કે જે આધાર કાર્ડ જેવી મહત્વપૂર્ણ બાબતોને લઈને જે લોકોનામાં સક્સેસફુલ હોવું જોઈએ તે થઈ શકતું નથી.